વરાછા અને સારોલી પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન થયું હતું વરાછાની લાભેશ્વર પોલીસ ચોકી અને સારોલીની સડ્યા હેમાદ ચોકીનું ઉદ્ઘાટન કરાયું હતું લાભેશ્વર ચોકી હાલમાં નાની પડતી હતી જે જગ્યા મળતા મોટી કરાઈ છે લાભેશ્વર પોલીસ ચોકીની હદમાં પાલિકાના 4 વોર્ડ પડે છે 3 વિધાનસભા પડે છે જેથી મોટી કરાઈ છે ઉદ્ઘાટન પ્રસંગે ત્રણેય વિધાનસભાના ધારાસભ્યો અને સુરત પોલીસ કમિશનર તેમજ ઝોન 1 નો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો ચોકીના ઉદ્ઘાટન પ્રસંગે મોટી સંખ્યામાં સ્થાનિકો જોડાયા હતા નમસ્કાર આજરોજ લાભેશ્વર પોલીસ ચોકીના નવ નિર્માણ પોલીસ ચોકીના આ કાર્યક્રમમાં આજે અમારી વચ્ચે વરાછા વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી કુમારભાઈ તેમજ ઉત્તરના ધારાસભ્ય કાંતિભાઈ પોલીસ શ્રી અને આ જ વિસ્તારના સૌ કોર્પોરેટરો અને વિસ્તારના રહીશો આજે આ નવા પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારે આ વિસ્તારમાં જે જગ્યાએ લાભેશ્વર પોલીસ ચોકી હતી ત્યાં ટ્રાફિકનું અને મેટ્રોનું કામ ચાલતું હતું એના હિસાબે આ નવી જગ્યા પર જે કોર્પોરેશન થકી આ જગ્યા ફાળવવામાં આવી છે અને પોલીસ ચોકીનું નિર્માણ કરવામાં આવ્યું છે આવતા દિવસોમાં આ પોલીસ ચોકી થકી આ વિસ્તારમાં સારી રીતે પોલીસની ટીમ કામ કરશે એવું હું લાગણી અનુભવું છું અને આવતા દિવસોમાં સાથે રહી અને આ પ્રજાજનો માટે અમે પણ લોકાર્પણ લોકોના કામો માટે જે રીતે કામ કરી રહ્યા છે આખી ટીમ સમગ્ર કરંદની અને અમારા ધારાસભ્ય જે કામો કરે છે એ આવતા દિવસોમાં કરશું અને લોકો માટે સુખાકારી માટે અમે આ કાર્યક્રમો કરતા રહીએ છીએ આપણા વરાછા પોલીસ સ્ટેશનમાં લાભેશ્વર વિસ્તાર જો કે બહુ અગત્યના વિસ્તાર છે જ્યાં આપણા ત્રણ ત્રણ ધારાસભ્યોના આપણા વિધાનસભાના બોર્ડર પર લાગે છે ચાર કોર્પોરેશનના વોર્ડના જે બોર્ડર છે અને અહીંયા ખૂબ બહારને બી ખૂબ પબ્લિક અહીંયા કામ કરવા લઈ જો ટેક્સટાઈલ હોય ડાયમંડ હોય અહીંયા રહે છે તો મિક્સ બસથી ધરાવતા વિસ્તાર છે જો બહુ અગત્યના વિસ્તાર હતા અહીંયા જો અમારા ધારાસભ્યશ્રીઓના શ્રી કુમારભાઈ કાનાનીજી આપણે પ્રવીણભાઈ ઘોઘારીજી ઓર કાંતિભાઈ વલરજી એના સહયોગથી અને કાર્પેટરોના સહયોગથી અહીંયા અમારે ચોકી આજે લાભેશ્વર ચોકીને ઇનોગ્રેટ કરવામાં આવેલા અને અમે બધાને ખાતરી આપીએ છીએ આ ચોકીમાં રહેતા અમારા પોલીસ સ્ટાફ અધિકારીઓ આ વિસ્તારમાં રહેતા લોકોના તમામ જો સમસ્યાઓને દૂર કરવા માટે પૂરી જે જાણતી મહેનત કરશે વિસ્તારમાં કાયદોનો વ્યવસ્થા ખૂબ સારી રીતે જળવાય એના જો પૂરા અમે લોકો મહેનત કરતા રહી સાથોસાથ આજે સરોલી પોલીસ સ્ટેશનમાં સણિયા અમા ગામમાં જોઈએ એક ચોકીના ઉદઘાટન જોઈએ થઈ છે જોઈએ અને જેમાં આ વિસ્તારમાં જો સણિયા એક અમારા એવા ગામ છે જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જોઈએ તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જોઈએ પોલીસના